આલ્બમ છે.
કેટલા વર્ષ થઈ ગયા લગ્નના?
પંદર વર્ષ થયા મિત્રો.
પંદર વર્ષ. મિત્રોમાં હું જોયું કેવડો છું, આવડો નાનો ગુગડીયો છું. હા હમ હાલે આ જો અમારી દીદી, આ અમારી દીદી છે, આ મારી દીદી છે, આ અમારા નાના દીદી છે.
હાલે હામી આવી ગઈ.
આ જો આ એરા અમારા સોમનાથ.
મારી મમ્મી છે ને જાડી હતી, અત્યારે
મિત્રો હું પકડાઈ ગયો છો. આ છે ને મિત્રો હું છું, જો આવડો હતો હું, તો આવડો સમજો.
પંદર વર્ષ પહેલા.
ઓહો, પંદર વર્ષ પહેલા હું આવડો હતો. તો હા યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો કેટલા વાગ્યા છે? નવ વાગે આપણો વિડીયો ચાલુ કર્યો છે વ્લોગ, અને અત્યારે આપણે જસ્ટ ઉઠ્યા છે મિત્રો. તીર્થરાજભાઈ બેઠા, શું કરે દીકરા?
મા માળો કરું
કોનો માળો?
સકલીનો.
સ સ સકલીનો, સ સ સકલીનો.
બોબડું બોલે
હજી છે ને એ બોલ, એમ કેમ બોલ દીકરા તું?
બોબડું જીભ બંધાઈ.
જીભ બંધાઈ જાય છે. આ હમણાં વિડીયો બંધ કરી દે ને એટલે જીભ ન બંધાય.
કેમ છો બધા મજામાં? Good morning.
અત્યારે છે દીદી સા નહીં, દૂધ રોટલી.
હાલો ચા રોટલી, દૂધ ને રોટલી ખાવા માટે.
દીદી તો આપણે તળેલી રોટલી બનાવે છે. દૂધ ત્યારે થઈ ગયું છે. આ બધા લાગે ચા છે, ચા નથી મિત્રો, દૂધ છે એ રીતના. તો હાલો ફટાફટ નાસ્તા પાસ્તા કરી લઈએ આપણે. હવે આપણે જઈશું તીર્થરાજ બાળ મંદિરે મૂકવા. ખાધું ન ખાધું તો ભદોડવા જ મીડો છો ને. હે આમ તો લીટી થયો. કેમ ભાઈ ગયો? કેમ ભાઈ ગયો? હે હે દરરોજ લઈને આવો,
હમ દરરોજ દરરોજ મૂકવાનું.
દરરોજ મૂકવા આવે ભાઈ તીર્થરાજભાઈ. કાલ રુદ્રભાઈને હું મૂકવા ગયો હતો.
હે બાર
હા, શું નામ છે બીજું?
ઈશા
ઈશાની. મિત્રો ઈશાની આવી છે. જો ચપ્પલ કાઢવા ગયા, કોઈ લઈ ન જાય એટલે. દીકા બાય બાય કહી દો. હાલો રમજીએ. કેટલા કેટલા વાગે લગી રહીશ?
બાર વાગ્યા.
બાર વાગે લગી.
હા, બાર વાગ્યા.
સરસ. આ માળ મંદિર છે મિત્રો. તો નવથી બારનો ટાઈમ છે.
નવ થી બાર નો ટાઈમ છે.
તો મિત્રો હાલો બાળ મંદિરથી પાછા રિટર્ન આવ્યા ઘરે. દીદી અમારે જો ગોદડું માની બેઠા છે, હું હવે એકલો પડી ગયો છું. હા હેવાન શું ભણો આવી ગઈ, ચિત્રાજભાઈ તો એ આવી ગયો. આ બાર વાગે બધા આવશે નહીં રાતે.
બે બે
રવો રવો. તો મિત્રો અમારે જો તિત્રુષભાઈ તિત્રુષભાઈ તીતુભાઈ આવી ગયા છે બાળ મંદિરેથી. દીદી બનાવે છે અહીંયા ખીર પૂરી, આપણી ફેવરેટ છે મિત્રો ખીર જો. અને આજ મોટા ભાઈની કેસેટ ચાલુ છે. હું આજ બધી કેસેટ લેતા આવો, જોયા જ રાખો તમે.
હા, જોયા.
હવે આને જોયું છે આપણા ભાઈને, આમાં ભાણભાઈને. ઓ આ કોણ આવ્યું?
આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? હે, આપણે આને ઓળખતા નથી ભાઈ. તમે કોણ ભાઈ? અને હું જુનાગઢનો મામો
જુનાગઢના બાવો
સરખું બોલ દુનિયા.
ક્યાં છે એવા?
નિશાળે.
હાલો અત્યારે નવી જાવ, શું લેવા આવ્યા?
હા,
આ નથી, આ તમારું ઘર નથી, આ આ તમારું ઘર નથી.
મારા ઘર છે. હું તમે સુતા હતા ત્યારે વહી ગઈ.
કેટલા વાગે રહી ગઈ?
હાડા છે.
હે ને માતાજી મિત્રો કે કેમ છો બધા મજામાં ને? કે
જય માતાજી મિત્રો, બધા કેમ છો? મજામાં?
રાજુ તો બોલ.
જોરથી બોલે, અવાજ કાઢ,
કેમ છો બધા? મજામાં ને?
મારા કાન હવા કા મારી ગયા.
હે?
આજે રંજીત મામા છોકરો
હા,
રંજીત મામા
છોકરો
જે ના ના ઉમરે ભણાવ કેવો હશે?
મિત્રો હું જોવો હોય તો જો હું કેવડો છું નાનો, સમજો સો સાત વાળા ભાઈને લગ્ન થયા ને હું કેવો સમજો રમું. આ શું કર્યું દીકા?
રમકડા બધા ઢોળ્યા તો.
આમ સમજો તો ખરા. ઓહો, આખો કોથળો નાખી દીધો આમ જો.
હા, હાલો હાલ રાત.
અમે ખાવા બેઠા હતા તો ઢાબ દાર હું કા શું અવાજ આવ્યો?
હા,
હે દીકા, એના રમકડા તો ભાગલા તૂટલા.
હાલ
હાલો દીકા શું છે? પાણી હાલો આપે છે. સી વાહ સી બ બ બ બ દીકો નહીં હકણો રે ભાઈ. આપણે ખીર છે, રીંગણા બટા, રીંગણા બટા, હા દીકા રીંગણા બટાટાનું શાક છે, રીંગણા બટાટાનું શાક છે અને ખીર છે. હવે આપણે દાબી લઈએ, જમી લઈએ, દાબી લઈએ, ખાઈ લઈએ.
જમી લઈએ. હે,
હાલો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા ને તમને બતાડવાનું હતું ને, બતાડવાનો વારો આવી ગયો છે. જો આપણા ફર્સ્ટ દીદીના લગ્ન થયા હતા, અમારા મોટી દીદી, એમનો છે આલ્બમ.
હા,
એટલે અમારે જો આલ્બમ બતાડી દઈએ, તમે બધા કરો છો કોમેન્ટ ઘણા કે આલ્બમ, એટલે મોટા ભાઈનો પણ આલ્બમ છે, અમારા નાના ભાઈનો છે નીલેશનો, એનો આલ્બમ નથી બનાવ્યો. એક મોટા ભાઈનો જે આલ્બમ બનાવ બતાવીશ તમને, એ કોમેન્ટ કરજો, એ પણ બતાવી દઈશ, એમનો બનાવેલો છે. અને ભાઈ એના નાનો ભાઈ છે, એમને અમે ડાયરેક્ટ પેન્ટ્રીમાં ફોટા બધા નાખી દીધા. કા દીકા
આ આલ્બમ છે.
કેટલા વર્ષ થઈ ગયા લગ્નના?
પંદર વર્ષ થયા મિત્રો,
પંદર વર્ષ મિત્રોમાં હું જોયું કેવડો છું, આવડો નાનો ડુબડીયો છું. હાલો પંદર વર્ષ થઈ ગયા, ફટાફટ ફોટા બતાડવાના મિત્રો, લાંબો વિડીયો થઈ જાય એટલા માટે તો ખોલો, શરૂઆત કરો ફટાફટ.
પંદર વર્ષ છે.
જો જો આમ રાખવાનું દીકા, આમ જો આ કોણ છે? આપણે જીજુ છે મિત્રો. અને હા પછી આપણા આ તો અમારા કૈલાસ ભાભી છે, અમારા રાજુભાઈના ઘરના વાઈફ.
ઊભી રહો. આ એની બેન, આ બધા
જો ફટાફટ આ છે ને આપણે હવા હાંજના છે બધા ફોટા, આ ફોલેકાના.
ફુલેકાના
જો નેક્સ્ટ
ભલે ભલે બધા ફુલેકા
ફુલેકાના ફોટા છે. આ જો આ કોણ છે મિત્રો?
ભાઈ છે મોટા.
આમાં મોટો ભાઈ છે. જો મિત્રો અમે આવી ગયા હવે. આ આ ફોટો આવી કેમ એવું ડાયરેક્ટ?
તે દૂધ પાવા આવ્યા ને, દૂધ પાવા આવ્યા.
હા દૂધ પાવા કા એવું છે મિત્રો. બેન્ડ વાજા જો હવે તો ઘરે પણ વ્યવસ્થા છે આપણે ચમારડી રાંદલના દળવાનું છે બેન્ડ વાજા.
હમ હા, સાબ આવી ગઈ છે, સાબ આવી ગઈ.
આ બધું હા તમારે બોલતું જવાનું સાહેબ આવે, મને તો બહુ સાહેબ આવી ગઈ મિત્રો. ફટાફટ જોતા આવી ગયો તમે.
આ વરઘોડો સડે, વરઘોડો.
અહીં વરઘોડો ચડી ગયો મિત્રો.
અમારા કાકા છે,
દેવસુંદર.
આ કાંઈ છે
એ કાકી, હમ આ સાસુ સાસુ સસરા, એમના છોકરા.
સાસુ સસરા.
આ એમ એસ
એવું છે?
એમ
એમ એસ
વાહ.
આ હાળે સામે આવી ગઈ. આ વરઘોડો
હમ હાળી આ જો અમારી દીદી, આ અમારી દીદી છે, આ મારી દીદી છે, આ અમારા નાના દીદી છે.
અને આ વરઘોડો
હમ આ જો દીદી આવ્યા, શું કહેવાય ને, હાળી પોખવા
હાળે
પોખા.
આવ્યા, સાળીમાં પોખવા આવ્યા છે.
હાળે આ હાર પહેરાવ
આ જો આ અમારા સોમનાથ.
લગ
મારી મમ્મી છે ને જાડી હતી, અત્યારે
ત્યાં જો આ હાર પહેરવે છે. આ મમ્મી જો, મમ્મી આપણા મમ્મી હાર પહેરવે.
હાર હાર પહેરાવાય
બસ જોતા તો જો નિરાજ નિરાજ જો આ પછી પોખવા આવ્યા છે.
ધીમે હતી.
જો હું વાત છે હો મિત્રો, મારો ફોટો જોશો ને તમે ગાંડા થઈ જશો.
વાહ.
આ આ દીદી છે અમારા મોટા, બે હજાર અગિયારમાં લગ્ન થયા છે મારી દીદીના.
બે હજાર અગિયાર.
હા જોતા હતા અમારા ત્રણની દીદી, વન ટુ થ્રી ફોર મસ્ત હે તો.
હારા ઉતારજો ફોટા બધા હારા.
અન મિત્રો
હા મિત્રો, આ ભાઈ જો વીટી પહેરાવે છે,
જો આ સૌ તો માઈશ.
જલ તો આમ વાહ વાહ, જોઈ લો બધા. હમ આગળ નેક્સ્ટ, આ મારું જૂનું ઘર છે ના, પેલું પેલું મકાન ના લગન.
હમ ના લગ્ન કર્યા જૂના મકાન તો એ નહોતા નવા મકાન.
હમ નવા મકાન નતા બનાવ્યા. જો આ ફોટો છે ને મિત્રો, તો અહીંયા બધા પાછળના તમે જોતા હશો.
જોઈ
હા એ મિત્રો હું પકડાઈ ગયો છો. આ છે ને મિત્રો હું છું, જો આવડો હતો હું તો, આવડો સમજો.
પંદર વર્ષ પહેલા
ઓહો, પંદર વર્ષ પહેલા હું આવડો હતો તો.
આ સૌતર પેલું છે.
આ મોટા ભાઈ
તો કેટલી
આમાં નિલેશભાઈ જો આયરા આયરા મિત્રો ફેરા ફરવામાં આમ બી હરખા લાગતા હતા.
ફેર ફેરા ફેરા શરૂ થયા. આ જો રાજુ જવતલ મોટો.
હા રાજુ, રાજુભાઈ આપણે તો હમ
હમ આ છેલ્લો ફેરો.
ચાલો ફેરો.
ભૂરા જવતર ઓલે નથી આવ્યું તારે જવતલ ઓમમાં નથી આવ્યું એનું કેમ ગયું?
હમ મારું જોવું તો ઉંમર નથી, હું તો અહીં છું ડોકા વેરો,
એને ડોગા છો પણ આ જવતલ તું ઓમે એ નથી ફોટો નથી લીધા.
મારો ફોટો જ નથી. ચાલ તો હું એનો ફોટો જ નથી રાખ્યો, મને ખાસ ખબર છે નથી.
આમ જતો હમ આ છો.
જો હા અહીં ઊભો છું મિત્રો, હું નજીકથી લ્યો.
હમ
ઓહો આવડો છું, મને વિચાર આવે જિંદગી સમય કેવો બદલી ગયો મિત્રો આપણો.
હમ હમ હમ
કરિયાવર
કરી આવે ઘરે.
કરીએ આવર અમારે સિંધે જો આયરા સૌથી નાના જીજુ અહીં છે.
હમ
હમ ઘરે એવા
ઘરે વી
મિત્ર.
મિત્રો. હા ઘરે પાસે વેવા છે, વિદય પણ થઈ ગઈ છે. પહેલાં આટલા જ ફોટા હતા. હા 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 જો આ હું
હે હેલ પેલા ની.
હેમલું આ કોણ છે? હેમલું તાર મમ્મી?
આટલા જ ફોટા હતા મારા સોરી.
આટલા જ ફોટા હતા મિત્રો. કેવી મજા આવી આલ્બમ જોવાની?
હા,
હા મિત્રો. મિત્રો અમારે જો આ ભાઈ મોટા ભાઈ છે ને મમ્મી પપ્પા કેવા રહી ગયા હતા. આમાં પપ્પા છે, આમાં મમ્મી છે, આ ભાઈ છે, અહીં છે તો બધાય મામા કાકા અહીં જો.
અહીં જોઈ રહ્યા પાછા.
તો મિત્રો કેવો અમારા દીદીનો આલ્બમ લાગ્યો કોમેન્ટ કરજો. આ પહેલાં પંદર વર્ષ પહેલાંનો આલ્બમ છે મિત્રો, એટલા માટે આવો છે. તો પહેલા વર્ષ પંદર વર્ષ પહેલાંનો કા દીકા?
પંદર વર્ષ પેલા.
પંદર વર્ષ પહેલા તમે
પંદર વર્ષ થઈ ગયા, બે સોડી છોકરો બે.
હા, થોડી છોકરા બે છે મિત્રો,
જો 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 જો
એવું છે.
હા,
જોવો જો દી છે
ડી જે
બે બેન
ફોટા, મજા આવી ગઈ જોવાની મિત્રો. અહીંયા આલ્બમ પૂરો થાય છે અને તમે જોવો હવે તમે બતાડો હેમંતસિંહના અક્ષર. આ કેદી લખ્યું દીકા? નામ શું લખ્યું?
બીજા ધોરણ.
વાઘેલા હેમંતસિંહબેન, મનીષભાઈ, શોભાબેન, અક્કાભાઈ, રમાબેન. આ આ હું રમાબેનની, રણજીતભાઈ, નિલેશભાઈ, અનિલભાઈ, ચેતનાબેન,
રણજીત. બેન એટલા કુટુંબ છે એમ, એટલા
આ દયા દીદી બધા ક્યાં ગયા?
ભૂલી ગઈ.
સંગીતા દીદી,
બે બેન ભૂલાઈ ગયું. નાની હતી તઈ, નાની બીજું પેલું કે બીજું ભણતી ને તે લખ્યું હશે આલ્બમ જોતી હશે કે.
નાની નાની. હા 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 મિત્રો હાલો મસ્ત નાન ધોન ફ્રેશ થઈ ગયા છે. હવે અમારે જરામભાઈ એમ કહે છે કે ખાને જવું છે, એટલે જો તીથરાજ હેમંત છે, હું બધા જઈએ છીએ. નો એ હા જો સાયકલ આપણે તીથરાજમાં માટે બેસી જઈ. જો જરામભાઈ આગળ ઉપડે આ કૂતરો લઈને. તારે ક્યાં બેસવું છે? હે
હું તો દોડીશ.
હે ચપ્પલ ને ક્યાં મૂકવા? હાલો આપણે તો વહેલા જ પૂગી ગયા. કઈ તીતુભાઈ સાયકલ છે મારી સાથે, એટલે હું તો હું તીતુભાઈ આગળ તીતુભાઈને બેહાડી દીધો, હું આગળ બેસી ગયો. એટલે મેં હાંકી લીધી. હમણાં પાછા આવે છે. પહેલાં આપણે ખાંડ પાણી જોવો, પહેલાં આપણે છે ને દર્શન કરતા આવ્યો વડલીવાળા મેલડીમાં. વડવાળા મેલડીમાં ને એમલું ત્યાં જો. અને આ કોઈ રાત નો ગુજારે આ કે મિત્રો સાધુ સંત એક રાત ગુજારી જ ન આકે.
હજી અમને જાણ મળી, જયરામભાઈ કહે છે આ વીર માંગડા વાળો હતો ને શૂટિંગ આ આ બદલામાં થયું હતું એમ કહે છે. ફાઇનલી આપણે ભૂલી ગયા છે ખાંડ, અને પાણી તમે જોશો ને, ઓહો આટલું બધું પાણી છે. હા તમને વેટ નથી કરાવો, દેખાડી દઈએ સમજો. ઓહો મિત્રો સમજો આ ખાંડ છે મોટી, કેટલા આમાં થાંભલા ડૂબી જાય મને નહીં ખબર હોય, પચાસ જેટલા.
પસા
તો સમજો પાણા ઘા કરવા મળ્યો તીતુભાઈ તો. આથી નજારો આવે એક નંબર સમજો.
મારી મમ્મી માઈકી
ક્યાં છે મધની માખી?
આવડી મોટી.
હા એ તો હમણાં જો નાવાનું છે મિત્રો, આપણે નાવું. જયરામભાઈ નાહે જો નાવા માટે. અલા કૂતરો મિત્રો, કૂતરો અંદર નાખ્યો સમજો. હે એ તરવા મળ્યો જો, એને મજા આવી ગઈ કૂતરાને જો. હા ઓહ બહુ મિત્રો બસો ફૂટ ઊંડું છે આમાં. આ હા ઓ my God, કેટલા નીચે વી ગયા. આ ઓહો હો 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 હો, હા ક્યાં બાત હે.
મારે પડવું છે પાણીમાં.
કેમાં હાલ તો પડતો હાલ તો પડતો હાલ તો.
હા હા
તીતુ તીતુ બ બ હાલો, બીક લાગે એને. બસ બસ હાલો, એને બહુ નવરાવું નથી હવે. એ વધીકા કેવી મજા આવી નાવાની? કે બીક લાગતી કે બી ક્યાં છે?
મેં લુગડા પહેરી ગારો
ફાઇનલી પી ગયા અમે તો ત્રણે ત્રણ સાયકલમાં બે વાત તા દાદા
કેવી મજા આવી દાદાજી વાગે.
તો આવી ગયા અમારા જીજુ પણ જો ચા પાણી પીવે છે, અને દીદી રોટલી બનાવવા મળ્યા છે, અને તરબૂચ પણ લેતા આવ્યા છે. જો આમ મૂકી દીધું. જા મોલ જા ખાઈ પછી. ઓહો લે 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 લે. આપણે આવી ગયા છે ધાબા માથે ને તમને દેખાડું મસ્ત. જો ચાય બેઠું છે અંદર, જો કેટલી માખ્યું છે સમજો. અને ત્યાં અત્યારનો નજારો જો ઈશ્વરિયાનો. આ હેમલુનું ગામ છે અમારે, હેમાંશીનું. જો આવું ગામડું છે કાંક. જો કાંઈ હેમલું એ દીકો દીકો મૂંઝાઈ ગયો. તો મિત્રો હાલો બોલ, આવો વિડીયો થઈ જશે. આમાં બતાવ્યો બધું બતાવ્યો, વિડીયો આપણે એન્ડ કરી નાખીએ. મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારો વ્લોગ કેવો ગમે? સારો ગમે ને? સારો ગમે તો લાઈક તો કરવી પડે ને સબસ્ક્રાઈબ કરવી પડે. દીકા શું કહેવાનું?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મારો વિડીયો જરૂરથી જોજો. વેકેશનમાં.
<laughs> વેકેશનમાં આવશે દીકા. હા બાય બાય, જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરો ફટાફટ. હાલો.